નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Vadodara હરણી તળાવની કરુણ ઘટનાને લઈ કડાણા તાલુકાની કૃષિ પ્રાથમિક શાળા ખાતે શોકસભા યોજાઈ. વડોદરા શહેરના હરણી તળાવમાં પ્રવાસમાં આવેલા સનરાઈઝ વિદ્યાર્થીઓની બોટ પલટી મારી ગઈ હતી. બોટમાં સવાર વિદ્યાર્થીઓ પાણીમાં ડૂબ્યા હતા, જેમાં બોટમાં 23 જેટલા બાળકો સવાર હતા. આ કરુણ ઘટનામાં કુલ 14 લોકોના મોત થયા છે, જેમાં 12 બાળકો અને 2 શિક્ષકોનો સમાવેશ છે. વડોદરામાં બોટ ડૂબી છે ત્યારે તંત્રની બેદરકારી પણ સામે આવી છે. બાળકોની પિકનિક મોતનું કારણ બન્યું છે. તંત્ર ઊંઘમાં રહ્યું અને બાળકોના જીવ ગયા છે. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાની કૃષિ પ્રાથમિક શાળા ખાતે શોકસભાનો કાર્યક્રમ યોજાયો, જેમાં કેવીએસ પ્રાથમિક શાળાના આચાર્ય, શાળા પરિવાર, શિક્ષકગણ, ગ્રામજનો સહિત શાળાના વિદ્યાર્થીઓએ 10 મિનિટનું મૌન પાળી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રિપોર્ટર શૈલેષ પંડ્યા, મહીસાગર.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.